સગીરા પર દુષ્કર્મ કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા આસારામને તબીબી આધાર પર સુપ્રીમ કોર્ટે 31 માર્ચ સુધીના વચગાળાના શરતી જામીન આપ્યા છે. જેથી જોધપુર જેલમાં સજા કાપી રહેલા આસારામનો જામીન પર છુટકારો થયા બાદ અમદાવાદના મોટેરા આશ્રમમાં 12 વર્ષે તેમની એન્ટ્રી થઈ છે. જેમાં જામીનમાં શરત છે કે આસારામ પોતાના અનુયાયીઓને મળી નહીં શકે. તેમ છતાં તેમના સાધકોને જાણ થતાં તેઓ આશ્રમ પર પહોંચવા લાગ્યા હતા. ત્યારે આશ્રમ પર સ્થિતિ ન બગડે તે માટે પોલીસ પણ એલર્ટ બની ગઈ છે અને રાઉન્ડ the clock patrolling શરૂ કર્યું છે. કારંજ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ એનડીપીએસના ગુનામાં ભાગતા ફરતા આરોપીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો છે. જેમાં દરિયાપુરમાં રહેતા મુસ્તાક હુસેન શેખ સામે કારંજ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસનો ગુનો દાખલ થયો હતો. જે બાદ આરોપી ભાગતો ફરી રહ્યો હતો, ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે કામા હોટલ પાછળ રિવરફ્રન્ટ રોડ પરથી તેને ઝડપી લઈ કારંજ પોલીસને સોંપવાની કામગીરી હાથ ધરી હતી. અમદાવાદના ઘોડાસર વિસ્તારમાં એએમટીએસની બસ રિપેર કરી રહેલા બે ફોરમેન બે બસો વચ્ચે ચગદાઈ જતા બંનેના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. જેમાં નવા ઓવરબ્રિજ પર બ્રેકડાઉન થયેલી એએમટીએસની બસ એએમટીએસના બે ફોરમેન ટોઈંગ કરવા આવ્યા હતા, ત્યારે બ્રિજ પર ટોઈંગનો વાયર તૂટી જતા બંને ફોરમેન રિપેર કરી રહ્યા હતા. તે દરમિયાન પાછળથી આવેલી આઈસરે આ બસને ધડાકાભેર ટક્કર મારતા બંને ફોરમેનના બસની વચ્ચે દબાઈ જવાથી ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ઘટનાને પગલે ડીએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ફરિયાદ નોંધવાની કાર્યવાહી કરવામાં આવી હતી.